અને ત્રણેય સાસુઓ છે ને સત્સંગ કરે, શું ચાલે શું.
અહીંયા ભાઈ આવા આવે, આવી રીતના આખા પાડા થઈ ગયા, માપાઈ ગયું.
અને જો આનો ગોટ ગોલો કેટલો પ્રિય જો.
આજે ખેતર છે પપ્પાનું લોજ, ત્યાં અત્યારે વાવીએ છીએ નાળિયેરી કરે નાળિયેરી વાવવા માટે.
નહીં
મોટા રોટલા વાળા ઝીણે ઝીણા.
યો માં,
સાડા ત્રણસો નો એક,
આજનો ગોલો એટલે ગોલો બંસીને બહુ એટલે બહુ પ્રિય છે.
એના ત્રણ લીધા.
સરસ.
એક
Back to Mayur Bansi family Vlog. જય શ્રી કૃષ્ણ બધા, જય દ્વારકાધીશ. તો ભાઈ અત્યારે મારે જવાનું છે કેશોદ, બંસી અને હીરવાને તેડવા, અને કાકી પણ મારી હારે આવે ને થોડું ઘણું લેવાનું છે. અને મંતવ્ય ભાઈ મંતવ્ય ભાઈ પી છે દૂધ.
મારે લેવાની છે.
અને તો તો હું પી તો હું અને ભાઈ મંતવ્ય હવે જાય છે અહીં વાનમાં.
દૂધ નહીં, દૂધ જ પીવું.
હવે મંતવ્ય હે ને વાનમાં જાય. સવારે પોરેમાં એક દી વ્લોગ ઉતારવો જો મારે કા મંતુડા. હા, અને ટ્યુશનમાં જાય બપોર પછી. બહુ હોશિયાર થઈ ગયો. અને હમણાં બધા આવે છે હીરવાન બનશે.
અરે અરે,
અરે અરે ચાલો,
પાછા ક્યાં કે સાહેબના નંબર લેવા મારે.
હા નંબર લેવા તો જ ખબર પડે ને ભાઈ કેવો ભણે. તો ચાલો ભાઈ ફટાફટ જાય કેશોદ. તો ભાઈ આવી ગયા ગોલો ખાવા અને બંસીને આજનો ગોલો ખવડાવી દો એને કાકીના અને હીરવા. હા હીરવા તબલા થઈ ગઈ ને હીરવા ખરીદી એને લીધું કે
નાસ્તા બોક્સ તો બહુ મોંઘા આવ્યા, ત્રણસો સાડા ત્રણસો નો એક, એના ત્રણ લીધા.
કેટલા ના વળી? યો માં સરસ.
એક મંદુ, એક હીરવા, એક
તી તો તારી પાસે હતા નહીં તો હું લીધો? હા
એ વદાડમાં લીધો, વદાડમાં એ બધા લઈ જાવ ને હવે ભલે લઈ જાવ, ધોવાનો છે સ્ટીલ નો હે ને એટલે.
તો નો લઈ દેવાય ને તારે.
એ થોડી ગઈ કઈ પણ આ એ કપડાની એ
હા વારે વાહ, જલસા પડી ગયા ને હાવ. તો ભાઈ ગોલો આવે ફટાફટ ખાઈ લઈને પછી થાય છે મોડું. તો ભાઈ રાતનો ગોલો એટલે ગોલો બંસીને બહુ એટલે બહુ પ્રિય છે.
અહીંયા જેવું ક્યાંય ન મળે.
હા એમ ને, મસ્ત આવે.
હમ
ચાલો ખાઈ લ્યો. અને જો આનો ગોટ ગોલો કેટલો પ્રિય જો.
જવા દેવાનું
નહીં નહીં, એ મને ખબર જ હતી એટલે જ મેં મૂકી દીધું હતું એને હાટું. ના ના મોઢે માન લઈ અહીંયા હું હોય માં હીરવા વારો ન થવા દેતી.
એને ક્યાં ખૂટ્યો?
તો ભાઈ બંસી આવી ગઈ અને મમ્મી બનાવે છે રોટલા અને ત્રણેય સાસુઓ છે ને સત્સંગ કરે, શું ચાલે શું નહીં.
મોટા રોટલા વાળા ઝીણે ઝીણા.
હા ભાઈ, મોટા રોટલા કરે છે કે ભાઈ બેઠી.
એ છે ને ડોહા માણસનું કામ હોય રોટલા.
એટલે કેટલી બધી વાતો કરી લીધી છે, કોઈ હતું નહીં ને એટલે બાઈઓને તો વાતો સિક્રેટ કરવી પડે. તો થઈ ગયા છે રોટલા. અને મન તો આજે આ બોટલમાં લગભગ ફૂલી જાય પાણી
મન તો તાર પાણી પી પાણી પી.
ખાધું એ ઓછું, ખાધું એ ઓછું.
પી પી હરખમાં. અને હીરવાબેન તો હા મોબાઈલ જોઈ અહીંયા આવે એટલે હવે રાજા હોય.
હા રાજા.
હીર ભાઈ મન તો ટ્યુશનમાં ગયો તો તો સારું
હા.
નંબર લઈ આવ્યો સર ને.
લે આવ્યો નંબર, હું વાત કરી લઈશ. તો ચાલો જમી લઈએ હવે. ચાલો
તો ભાઈ આજે હતો રવિવાર અને કાલે બામણવાડા હું હતી, તમે વિડીયો જોયો હશે કદાચ. તો પછી ત્યાંથી હું આવી છું. આજે રવિવાર હતો તો લોજ, અને અહીંયા આજે ખેતર છે પપ્પાનું લોજ, ત્યાં અત્યારે વાવીએ છીએ નાળિયેરી, કારણ કે હમ
એમાં કંઈક નાખી છે પાવડર, કંઈક નાખી છે.
હા હવે વાવીએ નાળિયેરી. નાળિયેરી કઈ રીતના વાવે ને એ બધું જોઈએ. અને અમારે કેવું થયું, અમે અહીંયા આવ્યા ને પપ્પાની ઘરે પૂગી ગયા, થોડું કેવું થઈ ગયું ગોળબળ ગોટો. હું મમ્મી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હું પપ્પા તો ઘેર પૂગી ગયા
હા, ઘેર પગી ગયા.
અને સામે નારિયેરી છે એ કેની છે.
જેઠિયા બાપા.
અને અહીંયા ભાઈ આ વાવે આવી રીતના આખા પાડા થઈ ગયા, માપાઈ ગયું અને હવે વાવવાની છે નારિયેરી. તો ભાઈ વાહ ખાડા કરે નારિયેરી વાવવા માટે. હું મમ્મી તો હવે પાછા જાય, કારણ કે પપ્પાની તો ઘરે પૂગી ગયા, પણ આજ મોડું થઈ ગયું, અમે બાર વાગી.
બહારનું કીધું હતું ને કે આવી આપણે ફોન ન કર્યો એમને થઈ ગયો.
અને ભાઈ વરસાદ જેવું થોડુંક વાતાવરણ હે ને, ગરમી ગરમી.
એટલે ઉભા તો.
હમ
ભાઈ એકદમ વરસાદી વાતાવરણ થઈ ગયું. સવારે તો ભાઈ આપણે માંડવી આવી એટલે ટાઈમ નહોતો વ્લોગ ઉતારવાનો. અને ભાઈ એટલામાં ઘરે પણ માંડવી હોય ગઈ. હવે ઓલમોસ્ટ કામ પૂરું થવા આવી ગયું માંડવીનું, બધી જ એક જ ખેતર બાકી રહે, બાકી બધું કામ પૂરું થઈ ગયું. અને અત્યારે ભાઈ વરસાદી માહોલ થઈ ગયો અને જુનાગઢમાં અત્યારે જોરદાર વરસાદ પડે. હવે નજીક આવતો જાય, હવે એક બે દિવસમાં આવી પણ જાય એવું લાગે. અને અત્યારે જ વાતાવરણ એવું બહુ ગંભીર થઈ ગયું, કદાચ આવી જાય તો બહુ સારું, કેમ કે મોસ્ટ ઓફ તો બધાને વાવવાનું જ છે, અડધાને પાણી ચાલુ છે, અડધા વાવી દીધું. તો આવી જાય તો ફટાફટ બધા વાવી દઈએ. અને અત્યારે જો ભાઈ અહીં વાવે છે વિપુલ, એ અત્યારે વાવે, અમે સવારે વાવી દીધું અને લીલું હતું તો. અને હા ભાઈ બંસી ગઈ છે લોઈજ, એ પણ તમે આગળ વ્લોગ જોયો છે. અને અમારે જવાનું છે જુનાગઢ પાછું રાતે, અને બે દિવસ પછી હું જુનાગઢ રોકાવાનું, કેમ કે અમારે એક કામ છે એથી. ચાલો તો ફટાફટ અત્યારે શું કરે બધા અંદર જોઈએ.
વાડીએથી તો ફટાફટ આવી ગયા હતા, પછી આવીને જમ્યું અને થોડી વાર સૂઈ ગયા હતા. અને ઉઠીને મેં જોયું તો જુનાગઢમાં તો બહુ સારો વરસાદ છે ને અહીંયા નથી એટલો વરસાદ, પણ ત્યાં તો બહુ પડ્યો આજે વરસાદ, વાવણી થઈ જાય એટલો વરસાદ છે. હમણાં મેં ફોન કર્યો તો જુનાગઢ તો.
તો ભાઈ અહીંયા પણ બસ હવે આવવાની તૈયારી જ છે કે વરસાદ આવે આવે. અને ખરેખર આ વખતે તો કેવું છે, વચ્ચે ઓલો વરસાદ આવી ગયો એટલે ચોમાસાનું આમ બધાને એટલું વરસાદની બધા રાહ નથી જોતા. ઓલું આમ એક વખત આવી ગયો વચ્ચે એટલે, પણ તોય આ વરસાદ જ સાચો કહેવાય. તો બસ હવે આવી જાય વરસાદ અને બધું ઠંડુ થઈ જાય, કારણ કે બે દિવસથી ગરમી એટલી પડે છે. અને બસ જો પપ્પાના ઘરે છીએ અત્યારે, મયુર આવે છે જમીને પછી રાતે નીકળી જશું જુનાગઢ. અને બે દિવસ શનિ રવિ હતા તો એન્જોય કર્યું ને હવે ત્યારથી સોમવારથી તો ન્યાય બધું શેડ્યુલ પેક છે, બે જગ્યાએ જવાનું છે અને થોડુંક એવું બધું પણ કામ છે. તો બન્યા રહેજો વિડીયોમાં. અને હવે અત્યારે બનાવીએ છીએ રસોઈ, રીંગણાનું શાક ને રોટલા ને એવું બધું બનાવીએ છીએ. તો બન્યા રહેજો વિડીયોમાં. અને હવે જલ્દીથી શો કે કરાવડાવો, ઘણા બધા લોકો જોતા હશે પણ શું કહેવાય કે સબસ્ક્રાઈબ નથી કર્યું, તો એવા લોકો પ્લીઝ કરી દો, કારણ કે તમારા એક સબસ્ક્રાઈબ કરવાથી કોઈ ફેર નહીં પડે, કારણ કે એમાં કોઈ પે નથી કરવાનું, પણ અમને લોકોને બહુ મોટો ફેર પડશે. કારણ કે કોઈ પણ જર્ની તમે શરૂઆત કરો એમાં સો કે એક માઇલસ્ટોન છે યુટ્યુબમાં, મતલબ અમારા માટે કે ભાઈ સો કે થઈ જાય તો તમારી ચેનલ બી વેરીફાઈ થઈ જાય અને શું કહેવાય કે પ્લે બટન પણ આવે અને એક સારું એવું કહેવાય, તો અમારા માટે બહુ માયને રાખે છે. તો પ્લીઝ જેટલા પણ લોકો મારો આ વિડીયો જોવે છે અને તમે સબસ્ક્રાઈબ નથી કર્યું, મને ખબર છે જેટલા જોવે છે એ લોકોએ તો કરી જ દીધું છે, છતાં પણ તમારા આજુબાજુમાં કોઈ હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરાવડાવો, કારણ કે અત્યાર સુધીની સફર લાગે એટલું ઇઝી નથી, આ વસ્તુ પણ ડિફિકલ્ટ છે. અને હવે બસ ત્રાણું હજાર થવા એવા છે, એટલે થોડી ઘણી જર્ની જ બાકી છે. તો તમારા સપોર્ટ વગર તો એ થવાનું નથી. તો જેટલા પણ લોકો અમને જોવે છે, અમારા વિડીયો ગમે છે, તમને મજા આવે છે, તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દો અને ચેનલને આગળ શેર કરો, જેથી જલ્દીથી સાત આઠ હજાર સબસ્ક્રાઈબર થઈ જાય અને શો કે પહોંચી જાય. તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.